હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Okay, ready. હું આપણી સેવામાં પાંબર સર. મિત્રો, આજે આપણે બાર સાયન્સનો આ ટોપિક છે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ. બહુ ઇન્ટરેસ્ટિંગ, જોરદાર, આમ તમને મજા જ આવ્યા કરે એવો સરસ મજાનો આખો આ ટોપિક છે, યુનિટ છે આખું સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ. વિદ્યાર્થી મિત્રો, બહુ ઇન્ટરેસ્ટિંગ, રસપ્રદ, વ્યવહારિક જેનો ઉપયોગ થાય છે. આ શબ્દ તમે સાંભળ્યો છે ઇલેક્ટ્રોનિક્સ, અને એક શબ્દ સાંભળ્યો છે ઇલેક્ટ્રિક્સ, સાંભળ્યો છે? તો વિદ્યાર્થી મિત્રો, what is the difference between electrics and electronics? પ્રશ્ન ત્યાં થાય કે પેલા તો તફાવત શું, કે ઇલેક્ટ્રિક્સ અને ઇલેક્ટ્રોનિક્સની અંદર ભેદ શું હોઈ શકે, રાઈટ? બીજો શબ્દ આપણે શું કીધું? ઇલેક્ટ્રિક્સ. મીન્સ આપણે જોઈએ આ જે શબ્દ છે ઇલેક્ટ્રોનિક્સ છે, ઓકે. આવો જ બીજો એક વર્ડ છે દીકરાઓ, ઇલેક્ટ્રિક્સ. શું ભેદ હોઈ શકે? ઘણા બાળકો, ઘણી તમે નજર કરો માર્કેટની અંદર તો ઘણી શોપ ઉપર ઇલેક્ટ્રોનિક્સ લખ્યું હોય, ઘણી ઉપર ઇલેક્ટ્રિક્સ લખ્યું હોય. તો બાળકો કહેતા હોય કે સર, જ્યાં એસી ને ફ્રીજ ને રેફ્રિજરેટર ને આવું બધું મળતું હોય એ દુકાનનું નામ આપ્યું હોય, ટેલિવિઝન મળતું હોય એનું ઇલેક્ટ્રોનિક્સ આપ્યું હોય, જ્યાં રિપેરિંગ કરતા હોય એને ઇલેક્ટ્રિક્સ કહેવાય. તમારી ઉપમા પ્રમાણે તમે જોયું છે એ પ્રમાણે તમે જે કીધું છે એ રાઈટ વાત છે, એની સાથે કોઈ પ્રોબ્લેમ નથી. બટ ઇલેક્ટ્રોનિક્સની અંદર કંઈક અલગ હોય છે ઇલેક્ટ્રિક્સની અંદર. મારે જો એક વાક્યની અંદર આનો તફાવત આપવો હોય તો ઇલેક્ટ્રોનિક્સ જેટલા પણ ઉપકરણ હોય એની અંદર use by D C D C current, અને ઇલેક્ટ્રોનિક્સની અંદર ઇલેક્ટ્રિક્સ ઉપકરણો જે હોય, લાઇટ્સ છે, પંખા છે, બીજા ઇલેક્ટ્રિક્સ મોટર છે, એની અંદર યુઝ બાય એસી કરંટ. જેટલા ઉપકરણો મિત્રો એસી પ્રવાહ ઉપર ચાલતા હોય એ બધાને ઇલેક્ટ્રિક્સ ગણી શકાય. જે ઉપકરણો ડીસી ઉપર ચાલતા હોય, ડાયરેક્ટ કરંટ, કે જેની ફ્રીક્વન્સી છે ઓછી હોય, આવૃત્તિ કેવી હોય? ઓછી હોય, હે ને? આની આવૃત્તિ ઓછી હોય છે. જ્યારે એસીની આવૃત્તિ છે વધુ વધુ મીન્સ કે મહત્તમ કેટલી હોય આવૃત્તિ આપણે ઇલેક્ટ્રિક્સની? ઇન્ડિયાની અંદર પચાસ હર્ટ્સ. કેટલી? તો કે પચાસ હર્ટ્સ. યુએસએ જેવી કન્ટ્રીની અંદર આ આ ફ્રીક્વન્સી એસીની સાઠ હર્ટ્સ છે. ઇલેક્ટ્રોનિક્સની અંદર ડીસી પાવર ઉપયોગ થાય. તમને સાહેબ ડીસી પાવર કહ્યું તો કે તમે જે બેટરીમાંથી જે પાવર યુઝ કરો છો એ બધો ડીસી પાવર છે, જેની ફ્રીક્વન્સી એકદમ લો હોય, એટલે તમને અર્થિંગ જેવો એક કરંટની ઇફેક્ટ થાય પણ ઝાટકો ન લાગે, કારણ કે ફ્રીક્વન્સી ઓછી હોય. એસીની અંદર ફ્રીક્વન્સી હાઈ હોય એટલે તરત જ ઝાટકો લાગે ને શોર્ટ લાગે, આપણી ભાષામાં એવું કહીએ, રાઈટ? તો ઇલેક્ટ્રોનિક્સની અંદર ડીસી અને ડીસીની અંદર જે પ્રવાહ જે આ પસાર થતો હોય એ બધી બધાની અંદર સર્કિટ હોય છે, પીસીબી હોય છે, પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ. જો તમને બેકગ્રાઉન્ડમાં તમે નજર કરશો તો જો આ દેખાય છે, રાઈટ? આ તમે નજર કરો બેકગ્રાઉન્ડની અંદર આ દેખાય છે, જોઈ લો, છે આ બધું, જોઈ લો આ બધા, રાઈટ? આ બધાની અંદર ડીસી પ્રવાહ પસાર થતો હોય છે વિદ્યાર્થી મિત્રો. It's okay. તમને પ્રશ્ન થાય, સાહેબ આપણે આપીએ તો એસી છીએ, પણ એની અંદર પેલા એક કન્વર્ઝેશન હોય છે, એ એસીને શેમાં કન્વર્ટ કરે? ડીસીની અંદર કન્વર્ટ કરે, એટલે કે એક રેક્ટિફાયર હોય છે. એ રેક્ટિફાયર એસીને બેટાવ ડીસીની અંદર કન્વર્ટ કરી અને એની અંદર ઇલેક્ટ્રોનિક્સની અંદર, એટલે ઇલેક્ટ્રોનિક્સની અંદર પીસીબી હોય, P C B printed circuit board, right? જ્યારે ઇલેક્ટ્રિક્સની અંદર વાયર હોય, વાહક તાર હોય છે, એ વાહક તારમાંથી જ પ્રવાહ બેટા પસાર થતો હોય છે, એટલે એની અંદર એ ઇલેક્ટ્રિક્સ. તો હવે તમને લગભગ ઇલેક્ટ્રોનિક્સ અને ઇલેક્ટ્રિક્સનો ભેદ ખબર પડી ગઈ હશે, હે ને? It's okay. હવે પ્રશ્ન થાય કે સર આ ઇલેક્ટ્રોનિક્સ ક્યાંથી આવ્યું છે? સેમિકન્ડક્ટરનો અર્થ શું? બેટા સેમિકન્ડક્ટર એટલે અર્ધવાહક. શું? અર્ધવાહક. અર્ધવાહક એટલે એની આપણે ચર્ચા કરીશું ડીપમાં. અર્ધવાહક કોને કહેવાય, વાહક એની અંદર શું સિચ્યુએશન હોય, અર્ધવાહકમાં શું સિચ્યુએશન હોય, એના ગુણધર્મ કેવા હોય, અવાહકના ગુણધર્મ કેવા હોય, ચર્ચા કરશું. પછી જ આપણે સેમિકન્ડક્ટર ઉપર જશું વિદ્યાર્થી મિત્રો. પહેલો આપણે આજે ટોપિક પહેલા સમજવાનો છે ઇલેક્ટ્રોનિક્સ. તો ઇલેક્ટ્રોનિક્સ શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, એ ઇલેક્ટ્રોનિક્સ શબ્દ ઇલેક્ટ્રોન મિકેનિક્સ પરથી ઉતરી આવેલો છે. એટલે પહેલો શબ્દ આજે આપણે પહેલા આ જોવાનો છે. આજના સેશનની અંદર આપણે આ પોઈન્ટ ઉપર ચર્ચા કરવાની છે. ઇલેક્ટ્રોનિક્સ, અવાહક, અર્ધવાહક, ઉર્જા સ્તર, એક અહીંયા રહી ગયું છે વાહક પોઈન્ટ, અહીં લખી દઈએ છે વાહક. રેડી? આ પોઈન્ટ હું લઈ લઉં છું. તો વાહક, અર્ધ અવાહક, અર્ધવાહક, આ ત્રણેયના ગુણધર્મો શું હોય છે, સાથે સાથે ઉર્જા સ્તર એની અંદર કઈ રીતના ગોઠવાયેલા હોય છે એની પણ ચર્ચા કરીશું. અર્ધવાહકના પ્રકારોની પણ ચર્ચા કરીશું અને એની અંદર વિદ્યુતનું વહન જોઈશું અને હોલની સંકલ્પના. આજના કન્સેપ્ટ આપણે સમજવાના છે. રેડી છો? ઓકે, ચાલો. તો પેલો કન્સેપ્ટ ઇલેક્ટ્રોનિક્સ, બહુ સિમ્પલ વાત છે, ઇલેક્ટ્રોમિકેનિક્સ પરથી ઉતરી આવેલો શબ્દ છે. શું છે? જો ઇલેક્ટ્રોનિક્સ એટલે વિદ્યાર્થી મિત્રો ઇલેક્ટ્રોનિક શબ્દ એ ઇલેક્ટ્રોન મિકેનિક્સ પરથી ઉતરી આવેલો છે, બરોબર? ઇલેક્ટ્રોન મિકેનિક્સ પરથી ઉતરી આવેલો શબ્દ એટલે ઇલેક્ટ્રોનિક્સ. અને આ ઇલેક્ટ્રોનિક્સ એટલે ઇલેક્ટ્રોડાયનેમિક્સની અંદર આ એક ભાગ જ છે. અને ઇલેક્ટ્રોનિક્સના વિકાસને કારણે આજે ઇલેક્ટ્રોનિક્સની અંદર ખૂબ હરિયાળી ક્રાંતિ આવી છે. આના ડેવલપમેન્ટને કારણે દિન પ્રતિદિન ઇલેક્ટ્રોનિક્સ ક્ષેત્રે નવું નવું અપડેટ્સ. આજે તમે માર્કેટમાં જશો તો તમને એવું થશે કે આજે મોબાઈલ મોબાઈલ એક ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ જ છે, તો આજે મોબાઈલ લાવ્યા છો તો એક વીક પછી અપડેટ વર્ઝન બીજું આવે છે, એની અંદર સિસ્ટમ ફેર છે, રાઈટ? કંઈક નવું છે, કંઈક ડિફરન્સ છે. તો એનું રીઝન જ આ છે કે ઇલેક્ટ્રોનિક્સનો વિકાસ, જબરજસ્ત ક્રાંતિ. અને આજે એને કારણે એકવીસમી સદીની અંદર તમે જે કલ્પના ન કરી હોય એવા ઉપકરણો, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો તમારી નજર સામે હશે, ફ્યુચરની અંદર હશે એવી આશા સાથે બેટો આપણે સ્ટાર્ટ કરીએ. તો ઇલેક્ટ્રોનિક્સની અંદર પહેલાં આપણે વાત કરવાની છે અર્ધવાહક, કારણ કે ઇલેક્ટ્રોનિક્સની અંદર મેઇન પાર્ટ આવે અર્ધવાહક. અર્ધવાહક એટલે સેમીકન્ડક્ટર, જે ચેપ્ટરનું ટાઇટલ છે. બસ અર્ધવાહક, એના પ્રકારો, અર્ધવાહકથી બનતા ડાયોડ, ટ્રાન્ઝિસ્ટર, આઈસી, આ બધું આના ઉપરથી જ બને છે. એટલે એનો મેન ઇલેક્ટ્રોનિક્સની અંદર જો કોઈ હોય, ઇલેક્ટ્રોનિક્સનું હાર્ડ જો કોઈ હોય તો એ મિત્રો છે અર્ધવાહક. It's okay. પણ અર્ધવાહકનો અભ્યાસ કરતા પહેલા આપણે વાહકનો પણ કરવો છે, અવાહકનો પણ કરવો છે. It's okay. આનો અભ્યાસ કરી લઈએ, એના ઉપરથી આપણે આનો અભ્યાસ કરવો છે. It's okay. તો રેડી છો? સુવાહકો એટલે વાહક, હા, અવાહકો અને અર્ધવાહકો. ચાલો ત્રણેયના ગુણધર્મ જોઈએ. તો પહેલું જોઈએ સુવાહક. મિત્રો, આવર્ત કોષ્ટકના પ્રથમ ત્રણ સમૂહ કયા? તો કે આલ્કલી, ઉમદા, એલ્યુમિનિયમ. આલ્કલી એટલે પાછળ જે યમ આવે ને, lithium, caesium, rubidium, sodium. Ready? તો વિદ્યાર્થી મિત્રો, આવર્ત કોષ્ટકના પ્રથમ ત્રણ સમૂહ આલ્કલી, ઉમદા અને એલ્યુમિનિયમ, આ વિદ્યુતના સુવાહકો છે. રેડી? એ શું છે? વિદ્યુતના સુવાહકો. આવર્ત કોષ્ટકના પ્રથમ ત્રણ સમૂહમાં રહેલી ધાતુ કઈ કઈ? તો મેં તમને કીધું આલ્કલી, ઉમદા અને એલ્યુમિનિયમ.
A L. It's okay. આવર્ત કોષ્ટકની આ ત્રણ સમૂહો છે. મેં તમને આલ્કલીમાં આ નામ આપ્યું હોય ને, sodium, potassium, rubidium, caesium, lithium વગેરે. તો આ બધી આલ્કલી છે. ઉમદા, સોનું, ચાંદી વગેરે. એલ્યુમિનિયમ, આ બધા તાંબુ, કોપર, એલ્યુમિનિયમ, આ બધા વિદ્યુતના સુવાહકો છે. મિત્રો, સુવાહકની અંદર વાહકો એટલે એની અંદર સિમ્પલ વાત છે કે લેટિસ બિંદુ પર ગોઠવાયેલા ધન આયન હોય અને એમની વચ્ચેના મુક્ત અવકાશમાં ઇલેક્ટ્રોન છે એ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય છે. It's okay, આ સિમ્પલ વાત છે. એટલે સુવાહકની અંદર વિદ્યુતનું વહન મુખ્યત્વે મુક્ત ઇલેક્ટ્રોન દ્વારા થાય, કારણ કે મેજર સુવાહકની અંદર બેઠો આ સુવાહક હોય તો સુવાહકમાં આ લેટિસ બિંદુ પર ગોઠવાયેલા ધન આયન હોય, બરાબર, અને એમની વચ્ચે બેટા ઇલેક્ટ્રોન હોય. શું હોય? એમની વચ્ચે આવા ઇલેક્ટ્રોન હોય. તો આ જે ઇલેક્ટ્રોન છે એ અસ્તવ્યસ્ત ગતિ કરતા હોય, પણ એના પર જો કોઈ બળ લાગે તો એક દિશામાં ગતિ કરવા લાગે. It's okay. આ બધા ઇલેક્ટ્રોન છે. આ સ્ટ્રક્ચર સુવાહકનું હોય. તમને પ્રશ્ન થાય તો ધન આયન કેમ ગતિ ના કરે? તો કે ધન આયન કોઈ પણ વાહક હોય, એની અંદર પરમાણુ હોય, તો ધન આયન પરમાણુની અંદર ન્યુક્લિયસમાં હોય, અને એ ધન આયન અને ન્યુટ્રોન, ધન આયન એટલે મીન્સ પ્રોટોન, પ્રોટોન અને ન્યુટ્રોન એ વિશ્વના સૌથી પ્રબળ બળ, જે તમે નામ સાંભળ્યું છે, ઇલેવન્થમાં આપણે આવી ગયું છે, સ્ટ્રોંગ ન્યુક્લિયર બળની સાથે જોડાયેલા હોય, એટલે એ પોતાના સ્થાનની આજુબાજુ માત્ર સૂક્ષ્મ દોલન કરી શકે, પોતાનું સ્થાન છોડીને દૂર જઈ શકે નહીં. એટલા માટે બેટા ધન આયન એ માત્ર લેટિસ બિંદુ પર ગોઠવાયેલા હોય અને એની વચ્ચેના મુક્ત અવકાશની અંદર ઇલેક્ટ્રોન ગતિ કરતા હોય. એટલે જ કહેવાય છે કે સુવાહકમાં વિદ્યુતનું વહન, રાઈટ, સહેલાઈથી થાય છે અને ઇલેક્ટ્રોન દ્વારા થાય છે. વિદ્યુતનું વહન સહેલાઈથી થાય છે અને આ વહન કોના દ્વારા થાય છે? તો કે ઇલેક્ટ્રોન દ્વારા, રાઈટ. વિદ્યુતનું વિદ્યુતનું વહન એકદમ સહેલાઈથી થતું હોવાથી સિમ્પલ વાત છે કે એની અવરોધકતા કેવી હોય? ઓછી હોય, બરાબર. સહેલાઈથી વહન થાય એનો મતલબ કોઈ પણ વસ્તુ સરળતાથી જઈ શકતી હોય તો એનો મતલબ ત્યાં અવરોધ નથી. એટલે સુવાહકની અવરોધકતા પ્રમાણમાં ઓછી છે, એનો મતલબ વાહકતા વધારે છે, રાઈટ. એટલે સુવાહકની વાહકતા વધારે હોય છે અને અવરોધકતા ઓછી. અવરોધકતા ઓછી મતલબ એનો અવરોધ, આની અંદર અવરોધ છે એકદમ શૂન્ય નથી, અવરોધ નોર્મલી લાગતો જ હોય છે. એકદમ અવરોધ શૂન્ય હોય તો એને સુપર કંડક્ટર કહેવાય. પણ એ ત્યારે જ પોસિબલ છે કે એનું તાપમાન હાલના તાપમાન કરતાં અનેક ગણું નીચું હોવું જોઈએ. એ મેન્ટેન કરવા માટે બહુ અઘરી ચીજ છે, ત્યારે સુપર કંડક્ટર પદાર્થ બને, જે પોસિબલ નથી. એટલા માટે અવરોધ હોય પણ બહુ નોર્મલી હોય. એટલે સુવાહકની અવરોધકતા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો ખૂબ ઓછી હોય છે.
વાહકતા વધારે હોય છે, વિદ્યુતનું વહન સહેલાઈથી થાય અને એ પણ મુક્ત ઇલેક્ટ્રોન દ્વારા થાય છે. અને આવર્ત કોષ્ટકના પ્રથમ ત્રણ સમૂહ એટલે એ વિદ્યુતના સુવાહકો છે. Right, it's okay. Next point, તાપમાન વધારતા આ સુવાહકનું તાપમાન વધારો વિદ્યાર્થી મિત્રો, તો હું સમજાવું તમને. આ છે તાપમાન. તાપમાન વધારો એટલે આ ઇલેક્ટ્રોનને ઉષ્મીય ઉર્જા મળે. આ તાપમાન દ્વારા આને શું મળે? તો કે ઉષ્મીય ઉર્જા. આ ઉષ્મીય ઉર્જા ઇલેક્ટ્રોનને મળે એટલે એની અસ્તવ્યસ્ત ગતિ વધે. અસ્તવ્યસ્ત ગતિ કરે વધે એટલે એકબીજા સાથે અથડામણનું પ્રમાણ વધે. અથડામણનું પ્રમાણ વધે તો વાહકતા ઘટે કે ન ઘટે? રાઈટ, એકબીજા સાથે અથડાય એટલે એ આગળ વધી શકે નહીં. એટલે વાહકતા ઘટે એનો મીન્સ અવરોધકતા વધશે, કારણ કે અવરોધકતા અને વાહકતા એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. વન અપોન રો અથવા rho is equal to one upon sigma. આ તમે ઇલેક્ટ્રોસ્ટેટિક્સની અંદર બાર સાયન્સની અંદર પહેલા ત્રણ ચેપ્ટરમાંથી ત્રીજું ચેપ્ટર છે ઇલેક્ટ્રોસ્ટેટિક, એની અંદર આનો અભ્યાસ કરશો. અવરોધકતા અને વાહકતા એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હાલે તો તમે ઉષ્મીય ઉર્જા વધશે એટલે તાપમાન વધારશો એટલે ઉષ્મીય ઉર્જા મળશે ઇલેક્ટ્રોનને, એટલે એની અસ્તવ્યસ્ત ગતિ વધશે, એટલે એકબીજા સાથે અથડામણનું પ્રમાણ વધે. અથડાય એટલે અવરોધ પેદા થાય, એટલે અવરોધકતા વધે. જોઈ લો, તાપમાન વધારતા એની અવરોધકતા વધે. આ જે સ્ટ્રક્ચર છે એ કોનું છે? સુવાહકનું. રાઈટ. આવર્ત કોષ્ટકના પ્રથમ ત્રણ સમૂહ આલ્કલી, ઉમદા અને એલ્યુમિનિયમ. આલ્કલીના નામ આપ્યા, ઉમદાના નામ આપ્યા, એલ્યુમિનિયમ તો ખબર જ છે. એની વિદ્યુતનું વહન એમાં સહેલાઈથી થાય છે અને એ મુક્ત ઇલેક્ટ્રોન દ્વારા થાય છે. એની અવરોધકતા પ્રમાણમાં ખૂબ ઓછી છે, મીન્સ કે વાહકતા વધારે છે. પણ વાહકનો એક આગવો ગુણધર્મ છે કે વાહકનું તાપમાન અમુક તાપમાન કરતાં વધારવામાં આવે તો એની અવરોધકતા વધે. શા માટે? કે તાપમાન વધારશો એટલે ઉષ્મીય ઉર્જા અંદરના ઇલેક્ટ્રોનને મળશે એટલે એની અસ્તવ્યસ્ત ગતિ વધશે. અસ્તવ્યસ્ત ગતિ વધે એટલે અથડામણ થાય અને અથડામણ થાય એટલે અવરોધ પેદા થાય. It's okay, ready? તો અવરોધકતા વધે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રાઈટ. તો આ પ્રમાણેનું આખું સ્ટ્રક્ચર હોય છે સુવાહકમાં. ચાલો, તો સુવાહકની તમને ખ્યાલ આવી ગયો, આવી ગયો. ચાલો, આવો જ બીજો જોઈએ અવાહક. બેટાઓ, આવર્ત કોષ્ટકમાં બધી જ અધાતુ, કાચ, રબર, પ્લાસ્ટિક વગેરે વગેરે વગેરે, બધી જ અધાતુ વિદ્યુતની અવાહક છે. મીન્સ કે એની અંદર વિદ્યુતના વહન માટે મુક્ત ઇલેક્ટ્રોન નથી, બંધિત છે. કારણ કે કોઈ પણ પદાર્થ એમાં પરમાણુ હોવાનો, પરમાણુની અંદર ન્યુક્લિયસ હોય, ન્યુક્લિયસની આજુબાજુ કક્ષા હોય, કક્ષામાં ઇલેક્ટ્રોન હોય, હે ને, રાઈટ? તો એ બંધિત ઇલેક્ટ્રોન છે ન્યુક્લિયસ સાથે, મુક્ત ઇલેક્ટ્રોન નથી, એટલા માટે એની અંદર વિદ્યુતનું વહન શક્ય નથી. મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી, જોયું, રાઈટ? અધાતુ, બધી જ અધાતુ વિદ્યુતની અવાહક છે. કાચ, રબર, પ્લાસ્ટિક વગેરે. આ જે બેટાઓ છે એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી, પણ બંધિત ઇલેક્ટ્રોન હોય. આ બંધિત ઇલેક્ટ્રોન એટલે મીન્સ કે ન્યુક્લિયસની અંદર જોજો, ખાસ ધ્યાન રાખજો, આ બંધિત ઇલેક્ટ્રોન એટલે કારણ કે કાચ તમે લઈ લ્યો કે રબર લઈ લ્યો, પણ અંદર પરમાણુ હોય, પરમાણુની અંદર ન્યુક્લિયસ હોય, ન્યુક્લિયસની આજુબાજુ કક્ષા હોય અને એ કક્ષાની અંદર ઇલેક્ટ્રોન ભ્રમણ કરતો હોય. It's okay. તો એ ઇલેક્ટ્રોન બંધિત ઇલેક્ટ્રોન કહેવાય, એ પરમાણુમાંથી બહાર નીકળી શકશે નહીં. ન્યુક્લિયસ સાથે બેટા ઉર્જાને કારણે એ બંધિત રહેશે. ઓકે, એટલે અધાતુની અંદર અથવા તો અવાહકની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી, એટલે વિદ્યુતનું વહન શક્ય નથી. એનો મતલબ એની અવરોધકતા ખૂબ વધારે છે, વાહકતા છે જ ને એવું ગણી શકાય, એટલે અવરોધકતા ખૂબ જ મોટી છે. રેડી? પણ તાપમાન અમુક મર્યાદા કરતા વધારતા અવરોધકતા ઘટે સો ટકા. તમે એનું તાપમાન વધારો તો એની અવરોધકતા થોડી ઘટે, પણ વિદ્યુતનું વહન તો શક્ય જ નથી, કારણ કે એમાં મુક્ત ઇલેક્ટ્રોન છે જ નહીં, બંધિત ઇલેક્ટ્રોન છે. અમુક તાપમાન કરતાં વધારે આપો તો નો ડાઉટ ન્યુક્લિયસમાંથી ઇલેક્ટ્રોન, પરમાણુમાંથી ન્યુક્લિયસ ઇલેક્ટ્રોન બહાર નીકળે, પણ ત્યાં સુધીમાં તો આ વસ્તુ હોતી જ નથી. એટલું ટેમ્પરેચર પોસિબિલિટી નથી કે તમે એટલું વધારો, કારણ કે એટલું ટેમ્પરેચર વધારો તો આ બધું જ ખતમ થઈ જાય, બરાબર છે? પોસિબિલિટી નથી. એટલે હા, પણ એક વસ્તુ છે કે તાપમાન અમુક મર્યાદા કરતાં વધારતા એની અવરોધકતા ઘટે, પણ અવરોધકતા ખૂબ વધારે હોવાથી એમાં વિદ્યુતનું વહન શક્ય નથી અવાહકની અંદર. રાઈટ? તો ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો, આવર્ત કોષ્ટકમાં બધી જ અધાતુ એ વિદ્યુતની અવાહક છે, જેમાં મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી, બંધિત હોય છે. બંધિત ક્યાં હોય છે મેં તમને સમજાવ્યું, રાઈટ? ક્યાં હોય છે એ તમને ખબર પડે ને, આ ઇલેક્ટ્રોન ક્યાં હોય? તો કોઈ પણ પદાર્થ હોય એની અંદર ન્યુક્લિયસ હોય, ન્યુક્લિયસની આજુબાજુ કક્ષા હોય. It's okay. આ કક્ષાની અંદર મિત્રો ઇલેક્ટ્રોન હોય. રેડી? આ રીતના ઇલેક્ટ્રોન હોય, પણ આ ઇલેક્ટ્રોન બંધિત અવસ્થામાં હોય છે વિદ્યાર્થી મિત્રો, જે બહાર નીકળી શકતા નથી, એટલે વિદ્યુતના વહનમાં એ ભાગ લઈ ન શકે, એટલા માટે મુક્ત ઇલેક્ટ્રોન એને ગણી શકાતા નથી, એટલા માટે વિદ્યુતનું વહન પોસિબલ નથી અવાહકમાં, એટલે એની અવરોધકતા ખૂબ જ વધારે છે. પણ આ એક કન્સેપ્ટ ખાસ છે કે અમુક તાપમાન વધારો તો આ ઇલેક્ટ્રોન એવું થઈ શકે કે અમુક ઉર્જાને કારણે એ બહાર નીકળી શકે, એને આયન, આનું પરમાણુનું આયનીકરણ કહેવાય. પણ એ આ પદાર્થ માટે પોસિબિલિટી નથી. ઓકે, તો અવાહકની વિદ્યાર્થી મિત્રો તમને લગભગ સમજ પડી ગઈ હશે. ઓકે, નેક્સ્ટ ત્રીજો ટોપિક અર્ધવાહક, કે જેની ઉપર આપણે ફોકસ કરવાનું છે, જેની ઉપર આપણે ફોકસ કરવાનું છે કે આ ઇલેક્ટ્રોનિક્સનું હાર્ડ તમે કહો ને તો એ આ અર્ધવાહકો છે, સેમિકન્ડક્ટર છે. આવર્ત કોષ્ટકનો વિદ્યાર્થી મિત્રો ચોથો સમૂહ સિલિકોન અને જર્મેનિયમ એ વિદ્યુતના અર્ધવાહકો છે. સિલિકોન અને જર્મેનિયમ એ વિદ્યુતના અર્ધવાહકો છે. અર્ધવાહકની અંદર મિત્રો વિદ્યુતનું વહન મુક્ત ઇલેક્ટ્રોન ઉપરાંત હોલ, આ હોલ શું છે એની આગળ માહિતી મળશે તમને. તો મુક્ત ઇલેક્ટ્રોન અને હોલની પરસ્પર વિરુદ્ધ ગતિને કારણે અર્ધવાહકની અંદર વિદ્યુતનું વહન થાય. એટલે વિદ્યુતનું વહન વાહક કરતા અલગ પ્રકારે છે. વાહકમાં માત્ર વિદ્યુતનું વહન મુક્ત ઇલેક્ટ્રોન દ્વારા થાય, જ્યારે અર્ધવાહકમાં વિદ્યુતનું વહન મુક્ત ઇલેક્ટ્રોન ઉપરાંત હોલને કારણે તમને જોવા મળે છે. હા, એની અવરોધકતા વાહક કરતા વધારે હોય પણ અવાહક કરતા ઓછી હોય. સાથે સાથે જોઈ લો આવર્ત કોષ્ટકનો ચોથો સમૂહ સિલિકોન અને જર્મેનિયમ. એસઆઈ એટલે સિલિકોન અને જી એટલે જર્મેનિયમ. આ વિદ્યુતના અર્ધવાહકો છે. આવર્ત કોષ્ટકનો ચોથો સમૂહ, રાઈટ? વિદ્યુત અવરોધકતા ધાતુઓની વિદ્યુત અવરોધક કરતા વધારે, પણ અધાતુ મીન્સ કે અવાહક કરતા વધારે ઓછી હોય છે. જોઈ લો, વિદ્યુત અવરોધકતા ધાતુઓની અવરોધકતા કરતા વધારે, it's okay, પણ અધાતુઓની વિદ્યુત અવરોધક કરતા ઓછી હોય છે. બીજા અર્થમાં અવાહકની વિદ્યુત અવરોધકતા વાહક કરતા વધુ પણ અવાહક કરતા ઓછી હોય છે. એની અંદર વિદ્યુતનું વહન મુક્ત ઇલેક્ટ્રોન ઉપરાંત મેં તમને કીધું એમ હોલની ગતિને કારણે થાય. આનું તાપમાન વધારો ત્યારે વાહક કરતા ઉલટું છે. વાહકમાં તાપમાન વધારો તો અવરોધકતા વધે, અર્ધવાહકમાં તાપમાન આપણે વધારીશું તો અવરોધકતા ઘટશે, મીન્સ કે વાહકતા વધે છે. કેમ વધે છે હું તમને સમજાવું છું. પોઈન્ટ અહીંયા લખી દઉં છું. વિદ્યુતનું વહન મુક્ત ઇલેક્ટ્રોન અને હોલ દ્વારા થાય છે. તેનું તાપમાન વધારતા વાહકતા વધે છે. ઝીરો કેલ્વિન તાપમાને અર્ધવાહક અવાહક તરીકે વર્તે છે. બેટા, તેનું તાપમાન વધારતા વાહકતા વધે. કારણ તો કે અર્ધવાહકની અંદર સ્ટ્રક્ચર આગળ આવશે, પણ તમને કહી દઉં છું, અર્ધવાહકની અંદર સિલિકોન હોય કે જર્મેનિયમ હોય, એનો પરમાણુ પાડોશી આવા ચાર પરમાણુ સાથે આવી રીતના બંધથી જોડાયેલા હોય. અર્ધવાહકનું સ્ટ્રક્ચર કંઈક આવું હોય છે અને આ બધા બંધમાં ઇલેક્ટ્રોન હોય, અહીં ગોઠવાયેલા હોય. આવશે સમજૂતી તમારે આ રીતના. હવે આનું તાપમાન વધારશો તો આ બંધમાં રહેલા ઇલેક્ટ્રોનને ઉષ્મીય ઉર્જા મળશે. ઉષ્મીય ઉર્જા એટલા મળશે એટલે ઇલેક્ટ્રોન બંધમાંથી છટકશે, એટલે અહીંયા પડશે વિદ્યાર્થી મિત્રો હોલ. આ શું બનશે? હોલ. જ્યાંથી ઇલેક્ટ્રોન છટકે જે બંધમાંથી, અહીંયા ખાલી જગ્યા પડે, ખાલી જગ્યાનો હોલ કહેવાય. અને છટકેલા ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન એ વહનમાં ભાગ લે એટલે વાહકતા વધે. એટલે જેમ આનું તાપમાન વધારો એમાં બંધમાં ભંગાણ થાય અને ઇલેક્ટ્રોન મુક્ત થાય એટલે વાહકતા વધે. હા, ઝીરો કેલ્વિન તાપમાને બધા જ ઇલેક્ટ્રોન આ બંધિત હોય, બધા ઇલેક્ટ્રોન બંધિત હોય, એક પણ ઇલેક્ટ્રોન આમાં મુક્ત હોતા નથી, એટલે એ અવાહક તરીકે વર્તે. હે ને? ખ્યાલ આવ્યો? આ આખું સ્ટ્રક્ચર અર્ધવાહકનું હોય છે. હવે આ ત્રણેયની અંદર બેન્ડ કઈ રીતના હોય છે બેટા, તો એની પણ થોડીક આછેરી ઝલક જોઈ લઈએ. વાહક, અવાહક, અર્ધવાહક, રેડી? બેન્ડ એની અંદર એનું કઈ રીતના બંધારણ હોય છે, એ બંધારણ પાઉલી એક્સક્લુઝિવ સિદ્ધાંત અનુસાર કીધું કે ટોટલ એની અંદર કઈ સંરચના છે અને એની આધારે આ બેન્ડ નક્કી કરવામાં આવે છે. તો આપણે એને જોવાનું છે. તો આ મિત્રો આછેરી ઝલક તમે જોઈ લીધી, અવાહક, વાહક અને અર્ધવાહક. It's okay, ખબર પડી ગઈ? ચાલો આગળ નેક્સ્ટ પોઈન્ટ. આ સાથે મિત્રો આ સેશનને આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવી ઉર્જા સાથે, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you very much.